આ તરફ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પણ વરસાદ. ધાનેરા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બાપલા, વાછોલ, કુંડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને આ વરસાદને કારણે ફાયદો થશે. બનાસકાંઠામાં પણ ધાનેરા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. તો બનાસકાંઠાના જે સરહદીય વિસ્તાર છે ત્યાં પણ લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો છે. વાવ અને સુઈગામ તાલુકામાં વરસાદ શરૂ થયો. વાવના ચોથા નેસડા, ટડાવ, ચંદનગઢ સહિતના ગામોમાં વરસાદ. તો વાવ, સુઈગામ તાલુકાની અંદર પણ વરસાદ શરૂ થયો છે. બનાસકાંઠાના સરહદીય વિસ્તારમાં વરસાદ છે. વાવ અને સુઈગામ તાલુકામાં ચોથા નેસડા, ટડાવ, ચંદનગઢ સહિતના ગામોમાં સારો વરસાદ વરસી રહ્યો છે.